ભાષામાં એક જ વાત કરવાની છે કે સરકારશ્રીને વિનંતી વિનંતી કરીએ છીએ કે ભાઈ, અંદરો અંદર લડાવવાનું બંધ કરો. આવી રીતના ખોટી રીતના કાયદાનો દુરુપયોગ કરીને લોકોને અંદરો અંદર વિવાદ કરો. એક બાજુ એમ કે આપણે કહીએ છીએ કે વિશ્વગુરુ બનવું છે, આવી રીતના કોઈ વિશ્વગુરુ બનવાનું છે ભાઈ? કે આવી રીતના અંદરો અંદર વિવાદો બંધ કરાવો અને અંદર અંદર ઝઘડાઓ બંધ કર. સરકારનો એક જ તાયફો છે કે ભાઈ, અંદરો અંદર લડો ને આપણે રાજ કરો. એટલે સરકારશ્રીને વિનંતી કરીએ કે અમારે આત્મઘાતી ન બનવું પડે ભવિષ્ય માટે અને અંદરો અંદરના વિવાદો દૂર કરો, બસ.
યુજીસીના કમિટી દ્વારા એક નિયમ બનાવવામાં આવ્યો છે અને નિયમમાં એવો જે વિદ્યાર્થીઓમાં અંદરો અંદર વિખવાદ થાય એ પ્રકારના જે નિયમો ઘડવામાં આવ્યા છે, એના વિશે સવર્ણ સમાજ ભેગો થઈને નામદાર કલેક્ટરને આજે આવેદનપત્ર આપે છે. અમને સરકાર જોડે એક માગણી કરીએ છીએ કે યુજીસી કમિટીએ જે નિર્ણય કર્યા છે એને તાત્કાલિક અસરથી મોકૂફ કરવામાં આવે અને જે કમિટીએ આ નિર્ણય કર્યા છે, જો શક્ય બને તો એના ઉપર સ્ટે કરી એને તાત્કાલિક અસરથી કાયમી માટે હટાવવામાં આવે. સાથે સાથે અમે આ સરકાર પાસે ચોક્કસ અપેક્ષા છે અને આ સરકાર અમારી વાત સાંભળશે, સવર્ણ સમાજની વાત ચોક્કસ સરકાર સાંભળશે, એનો નિર્ણય લાવશે, એની એમને ખાતરી પણ છે. સવર્ણ સમાજના હિતમાં સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ન થાય એ માટે તમામ લોકોને ધ્યાનમાં રાખી અને તાત્કાલિક અસરથી આ નિયમો દૂર કરવામાં આવે અને યોગ્ય એક્શન લેવામાં આવે.
અ, જસવંતસિંહ વાઘેલા, પાલનપુર. આજ રોજ અમે પાલનપુર ખાતે સ- સૌ સવર્ણ સમાજના આગેવાનો એકઠા થઈને માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી એવું રજૂઆત કરી છે કરેલ છે કે અમારું આ આવેદનપત્ર રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન સુધી મોકલવામાં આવે, કારણ કે આ કાળા કાયદાથી અ, એમ કે સવર્ણ સમાજના અ, સમાજને અન્યાય થાય તેમ છે અને આ અ, કાયદાનો મિસયુઝ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે અને વ્યક્તિગત અ, વિવાદો પણ ઊભા થઈ શકે ભવિષ્યમાં અને જે અ, સમ કા- જે બંધારણમાં જે આર્ટિકલ ચૌદ છે તેનો ભંગ થઈ શકે તેમ છે, કારણ કે આ જે કમિટી બનાવવામાં આવી છે તેમાં જન જનરલ કેટેગરીના કોઈ પ્રતિનિધિનો સમાવેશ કરવામાં આવેલો નથી. બીજી ઓબીસી, એસટી અને અ, એમ કે વિકલાંગ વિકલાંગ મહિલાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. અમારી કોઈ જાતિ સાથે સામે કોઈ વિરોધ નથી, પણ અમારી માત્ર ડિમાન્ડ છે કે કે આ કાળા કાયદેથી ભવિષ્યમાં અ, એમ કે સવર્ણ સમાજને કોઈ અન્યાય ના થાય તે હેતુથી અમે આજે આ અ, આવેદનપત્ર આપેલા આપીએ છીએ. અમને આશા છે કે અમારી આ ડિમાન્ડને એમ કે અ, સ્વીકારી અને આ કાળો કાયદો રદ કરવામાં આવશે એવી.